એ ભાઈ, તમારે કેટલી મિનિટમાં લોન થઈ?
15 જ મિનિટમાં. હું અહીંયા આવ્યો અને મારા ખાતામાં 1,50,000 રૂપિયા જમા થઈ ગયા.
15 મિનિટમાં?
15 જ મિનિટમાં.
લાખ રૂપિયાની લોન લેવા માટે આવ્યા હતા ખોડલ એન્ટરપ્રાઇઝમાં અને 2 લાખની લોન પાસ કરાવી દીધી છે અને 15 મિનિટમાં ખાતામાં જમા થઈ ગયા છે.
અત્યારે ઘરે ઘરે બધાને પૈસાની જરૂર હોય છે. માથે સાતમ આઠમ આવે છે, મેરેજની સિઝન આવે છે. તાત્કાલિક તમારે પણ પૈસાની જરૂર હોય, ટાઈમે સેલેરી આવે ન આવે, નોકરી ધંધા ચાલતા હોય ન ચાલતા હોય, ચિંતા નહીં કરવાની. આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને સીધા પહોંચી જાવ ખોડલ એન્ટરપ્રાઇઝમાં. અહીંયા 5,000 રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક પર્સનલ લોન પાસ કરાવી આપે છે. જો તમે Rajkot, જામનગર, જુનાગઢ, ભાવનગર, વડોદરા, સુરત, અમદાવાદ કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે પણ તાત્કાલિક પર્સનલ લોન લેવી હોય તો પહોંચી જવાનું ખોડલ એન્ટરપ્રાઇઝમાં. 740+ સિબિલ હોવો જરૂરી છે. અને હવે તો ખોડલ એન્ટરપ્રાઇઝની રાજકોટમાં બે બે બ્રાન્ચ છે. એક તો રૈયા રોડ ઉપર સિટી સેન્ટરમાં અને બીજી 150 ફૂટ રિંગ રોડ ઉપર શીતલ પાર્કની બાજુમાં ખોડલ એન્ટરપ્રાઇઝ.